આ પેડા પેડા ની ત્રણ
હું આખો ખાઈ જ જવાનું છે આ ભાઈ.
મહેમાન આવ્યા.
પૂરે દેવી. એ પછી મને લાગી કે કોણ આવી, પછી હું કહું ઓલી ઓટાણી તો નહીં આવી હોય ને કાં. સીતારામ, આજ તમારે હાહુ ભૂલ્યું પડે ગયું.
હા,
હાલો ઘરમાં હા, હાલો.
ધમકી આપો કે કામ કરીએ? ધમકી આપો.
ના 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 ના, હાલો હાલો.
આ અસલ મજા આવે કાર નો કે બિચારો
અમારે ઘેર પગલા તા એ પણ પગલા તા કરો તમે. કોઈ દી રેતા તૂટી જાય બેહવા આવ્યું હોય તો.
લઈ કે પગલા કરો.
હા, કઈ કેદું આવ્યું એ મને કહો ને તમે. મારે ના કેદું લાખીમાં કરતા લાખીમાં તારી લાખીમાં નું કામ મહિનો દી છે તો મારી બાપા ના કરતો ઉઠો અમારના ઉઠો જ કે તાર વિવાહ ખબર ને રમવા હું ખાઈને ઉઠા
માં બહુ વાલી હતી.
હા હા, લાખીમાં તો હોતી.
કાકા આવ્યા તા તારે ના અમારા હામદ બાપા
હા
ના તો કોઈ ન ગમે ને એકી
નતા એ તો કે અમે
હા હા
પાસે ન આવ્યો
નો જાય બી
હા હા
કોઈ ન જાય.
ઉઠા પડે આવીએ.
હા, એમાંય હાસી વાત છે.
એ કે હે કે આને ઘેર નવી નવાઈ થઈ હે.
હા, નવી નવાઈ થઈ એમાંય હાસી.
મિત્રો, અટાણે બસ જવો હું પોદરા વારવા આવ્યો હતો ને વાગવામાં તો ત્રણ સાડા ત્રણ થયા છે. ભીહું ઊભ્યું થયું તો પોદરા વારતો આવા, નકર તો પોદરાને તો પતાવે જ દઈ. અને અટાણે આવ્યા જવો આખરે મહેમાન આપણે ભન્નુની મોટી માન હે એ બેહો આવ્યા. હાલો તો જઈએ એ ગમા. જો ઊભી હતી નીણું તો હે ને વેલિયું નાખી દઈએ. બસ મકાઈ હોય તો એકાદી નીણ પછી કારક વધારે નાખીએ. અને આ પાડડાની તો હે ને વાસળીની તો બારોબાર જ રાખીએ. તડીકાના હારા નકણ બિસાડા ટાઈટ વધારે લાગે અને ગાયોની તો હે એ તડીકો નડે જ ન.
થયું કે કામ હું કા દાદા.
અને ઓલી દવા આપી હતી લુહારે વાળો ગોરહેર એ હાકે એની ભી વિયાણી હતી તે એને દુધાળો નતો તે.
હા હા, ઠીક. હા, એ તો ગોરહેર મોકલી હતી ને.
હા, એ ઘરે આવ્યો.
હા હા, તે ઘણાય છે સહી તમારે ઢોરતા.
અઢાર
અઢાર છે.
હા, અઢાર થયા ને તા.
હા, કે અઢાર છે.
હા હા, પછી તો બધાય કરવા લાગે તો નો વાંધો આવે.
હા, નકે એકલો તો કામ
બધાય
હા, એટલે એકલાનું કામ નમરે કઈ.
કરે બિચારો. હા, તોય તો બાપા કઠોર છે બહુ.
હા, આ તો કરે બાપા.
હા, સારું તો પૂરું થઈ ગયું. તો પછી આસ વાટવાય ન ગઈ,
હા, ઢગલો થશે.
તો એ તમારે કામ કામ કરે ને કરવું
પૈસા ભરવાય ન ગઈ.
હા હા
હે, એ તમારે કામ કામ એ તમે નિવૃત્ત થઈ ગયા.
હા હા, નિવૃત્ત થઈ ગયા વાત હાચી,
હા
હા, એ તો બેઠી
પણ
હજે તો
બેઠી ખાઈ તો
ગયા બેહી રહીએ ને તો હું તો પાછી
હા
એની પણ
ન
ઓ ઓ એ કઈ નથી.
બેઠી બેઠી ખાઈ તો કામ વાંધો
જાય તો કામ દુખે.
એ કઈ વાંધો ને તેને વહુ આવે ગઈ.
હા,
ઓ
વખત આવે ગઈ તો કરવા તા લાગે તો હા, ના ના,
તો ભલે ને આવે ગઈ તો કઈ કામ થોડું મૂકે દે.
પણ ઉંમર થઈ ગઈ, નકર કઈ બધા ન મૂકે હગે.
તો કઈ અટાણે
હાથ નહીં થાય તાર મૂકે દે.
એ કામ
તાર તો છૂટકો જ ને
તાર તો છૂટકો જ ને થાય તાર લગન તો કરે.
અને પગો હા ધમલકી થઈ જાય, મૂકે દઉં તો પૂરું છે.
હા, તો હા પૂરું.
હા, નકર તો પૂરું થશે.
કામ કરવું હશે એ કે કે મારાથી નથી થતું તો તો પૂરું.
હા, તને કઈ ઈ જ કરે તી મારે હંસવારી નીકળે, હું તમને કોઈ કે તો કે કે બેન એમ નહીં, હું તો બસ તમને તો બધાની લાઈટ કેવી રાખીને પછી એમ મારાથી નેત થતું ફૂરા એ તો મને ફૂરા બાંધે.
હા કે રાખે. હા બસ.
હું તો બસ નો જાતી માય કે કઈ કામ કરતી ન હોય કે પડી તો પછી હું કાં જિંદગી થાય લાંબી બસ.
હા કરતી. હા, જિંદગી લાંબી થાય.
અટાણે હાથ પગ વગર ના થાય ને તો ખાટલો
ઈ જ વાત છે.
ખાટલો ભારી છે મનસુ અટાણે.
હા હા, ને કાયમનું ભાઈ આપણે ભલે આને આમ છે, પણ કાયમનું જવાનું આપણે કાયમનું ન પહોણ પડે ને જાય એમાંય નારની જરૂર હોય તાર.
હમ નહીં, હા જવું પડે ને આપણા ભાઈથી છે.
હા, ફરજ આપણે આવે તો પછી આપણે વેરે કે આપણે કેટલે વર્ષી તમે આવી મણે
હમ
એને પછી કે નિરાયતી
આયતો જ ને આથી નિરાથી પાછો કરવાનો છે.
હે નથી પાછો કરવો
ઓયમાં પાછો એવું કામ
એ કઈ હાલે કેટલે વર્ષી તમે આવ્યું મણે તો આયતો જ ને.
તો જાતો જ હા
રોકાઈ જાય ભલે.
હા, તો રોકાઈ જાય જો આજે.
ભારે કામ થાય તો તા.
તો કે અમાર વહુ વહુ ગપ ચોખા કરે.
અમારે એ હા, હતક કોઈની લાફી નાસ્તા ભૂંજવા બેહાડ દે.
હા, લાફીને બનાવો પછી ભૂરી માનીને ભરી કીએ તો.
બની કે એ વાત સાચી તારી.
હા હા હા, તો કે મોજનું બધું કરીએ ને. આ હા
ના કોઈ રાંધે ને જ ન કઈ આ મારા દીકરાનું જ ઘર છે ને.
હા, એમાંય હાસી વાત છે તમારી.
ના કોઈ છે ને નકર હું તો રોકાઈ જાય એમાં કાંઈ.
એ તને હાસ પડે તો કદાચ આવે સહી.
ભનો એક બે કર લઈ હે કાકો.
હા, એ તો કોઈ ભૂખા રહી ને બધા કરી લે.
બાપો દીકરો છે
હા હા, એ વાહે વધે જ રહી જવાય ભનન કે.
રોટલા કરી
નાથો બાપા, નાથો બાપા વઘાર દઈએ શાક.
એને આવડે
હા,
હા, નકર ભનન કે આ તો શાક વઘાર લીધો ને રોટલા હાથે લેસાય
ભૂખા રહી વાળા
લે જાય
બરાબર ને.
તો થાય.
ઉગાર વારે ને ભાઈ તડકાનું વાસળી આવા જલસા કરે, નીંદર ને કરતી હોય ને એટલે જોયા જેવી હોય. પાણી કર્યો ને એટલે હે ને ગર કાઢેલી એ ગરી કડક છે ઓ ભાઈ. કાઢે અને પાણીમાં હે ને હરખે હરખું મિક્સ કરી લીધું એટલે વારે ખરે ભીંની છોડે ને તગારામાં ગર ડોરવો ને વાટકો ભરીને નાખ દેવાનું, એટલે હાવ હેલું રહીને જવો રાય નાખે એમાં ટોપી લઈએ તો આવા આવા ટોપલી.
આ છે પણ હું મામા તેને આ પકડે
આ પેડા પેડાની ત્રણ
આખો ખાઈ જ જવાનો છે. આ ભાઈકમાં હોય તાર તો અટાણે આવ્યા એવા.
આવ્યા.
હા, હું બે બે કાંદા હાલે હે ખૂટે છે ને
એ તમારા ભાઈ અટાણે સેટ વૈસા એટલો નહીં દુખે. હાસી મારી દાંત દુખે.
યાના આરાધના હે ભાઈ પેડા.
દાંત દુખે તો મીઠા કોકરા કરી દે, સામીન મમ્મી ખાઈ.
એ માં સાવાનું કાપી વાળું મોસે.
હા, એ ભલે હોય તો કેવી પુરાતન ડોહી કે દૂધ તરસ નહીં
દીપક લઈ લીધો તને મારી.
હમ પણ લે લેવાય ને આમાં કામ ને.
આ તમારા ભાગના હોય તાતા તમે મોકે આવ્યો હોય તો પછી મુકાય નહીં તાર.
હાલે હા તો ખાઈ જા. આ દાંત ઉપડે જાય હમણાં.
એ ભાઈ ઉપડે જાય કોકરા કરી નાખશે.
પાછી ખાઈ નાખી.
બોલ બોલ. હાલો બસ ઓડા હા જો. હા યો ઊંચું હરખાઈ જોજો, આમ મસ્તીનું સીન આવવું જોઈએ. હાલ હાલ. પછી એક ખુરશી સુવિધા છે, ભીંને છોડાવવાની બેહાડવાની.
હમ.
આખું કારમ આખું કામકાજ છે ને ટૂંકમાં ટેકનોલોજીથી જ કરવાનું અમારે. આટલી નહીં.
એ હા, આવજો તમે.
આવી જાઓ.
હા, આવજો.
આમાં ગરમાય છે ને પ્રમાણ હોય, જે વધારે દૂધ આપતી હોય એને વધારે પીવડાવવાનું, ઓછી આપતી હોય એને ઓછું પીવડાવવાનું.
દૂધ પ્રમાણે ઘર આપવાનો.
દૂધ પ્રમાણે, જે પ્રમાણે નોટો છપાય એ પ્રમાણે કામ કરવાનું.
હા.
હમ હાલો તો અટાણે પછી છે ને રોવાઈ બગડી હતી ખોલી ને લગભગ બરે ગઈ એવો અંદાજ છે મારો. હાલો બરે ગઈ માં. આ રહી જરી, આ દેખાય જરી સાઈડમાં કોયલ.
હા.
આ જો વીડિયો હમે દેખાય જરી, આ સાઈડમાં કોયલ છે ને જરિયા શેડા કપાઈ ગયા.
હમ.
હા હા જરી
હા હા, એ રે.
બરે ગઈ. હાલો નવી એક કોયલમાં અડધેથી ગો કાપો. મમ્મી તો થાય કરાવી હોય.